આજે એક અફલાતુન જાદુ લઈને આવી છું. અફલાતુન એટલા માટે કે આ જાદુ 6 in 1 છે. આ એક જ જાદુમાં 6 જાદુ છે અને એમાં છેલ્લું જાદુ તો અફલાતુન છે.
હા હા. હું વાત કરો?
તો આપણે જોઈએ આજે જાદુ.
હા, જલ્દી જલ્દી જોઈ લઈએ.
સૌથી પહેલાં તો જોકર કાઢી લઈએ. જો કે એક જોકર હું રાખું છું આમાં, મારે એક જોકરની જરૂર છે એટલે બે જોકર કાઢી લીધા.
બરાબર. હા.
આ જાદુમાં 3 એકા અને એક જોકર, એનો ઉપયોગ આમાં કરવાનો છે.
હમ. બરાબર. હમ.
તો સૌથી પહેલાં તો આપણે 3 એકા અને એક જોકર એ આપણે કાઢી લઈએ.
બરાબર. કાઢી લીધા. હા.
આ પત્તાનું આપણે કાંઈ હવે કામ નથી એટલે એ હું મૂકી દઉં છું.
બરાબર. હા.
જુઓ, કાળીનો એકો, ફૂલીનો એકો, કાળીનો એકો, ફૂલીનો એકો, લાલનો એકો.
હમ. હમ. બરાબર.
જો બરોબર જોજો, કાળી, ફૂલી, લાલનો એકો અને એક જોકર.
હા. બરાબર.
આ 4 વડે આપણે જાદુ કરવાનું છે.
બરાબર છે.
સૌથી પહેલાં છેલ્લો જે આ મારો પ્રિય એકો છે એને હું ઉપર મૂકું છું.
બરાબર. કાળીનો એકો.
જો હવે કાળીનો એકો, એ મને ગમતો એકો છે.
હમ.
હવે જાદુ શરૂ થાય છે.
હમ.
જાદુ મંતર, છૂ મંતર, ખાલી મંતર, ભરેલું મંતર, એક ટપ્પી મારું અને આમાં એક પત્તું ઊંધું થઈ જાય.
હોય નહીં.
હા, જો કાળીનો એકો,
હમ.
જોકર.
હમ.
જો મેં કીધું તો ને કોઈ એક પત્તું ઊંધું થઈ જાય.
હા.
અને આ લાલનો એકો, જો કાળીનો જોકર, લાલનો, એનો અર્થ કે ફૂલીનો એકો ઊંધો થઈ ગયો,
હમ. ત્યાં ઊંધો થઈ ગયો. હા, ફૂલીનો એકો ઊંધો થઈ ગયો.
એની મેળે ઊંધો થઈ ગયો. તો હવે આપણે આ ફૂલીના એકાને આપણે ચત્તો કરીએ.
હા, ખરેખર. હમ. હોય નહીં એમ.
જાદુ મંતર, છૂ મંતર, ખાલી મંતર, ભરેલું મંતર, એક ટપ્પી મારું અને ફૂલીનો એકો ચત્તો થઈ જશે.
જોઈએ જોઈએ.
લાલનો એકો, જો ફૂલીનો એકો ચત્તો થઈ ગયો.
હા.
ફૂલીનો એકો વળી પાછો કંઈક ઊંધું થઈ ગયું.
હા. હા, એક તો કાળ.
હવે વળી શું ઊંધું થયું?
હવે કાળીનો હોય છે તો કે.
હા, એટલે કાળીનો એકો ઊંધો થઈ ગયો અને આ જોકર.
હા. હા, બરાબર.
જો લાલનો, ફૂલીનો, આ કાળીનો ઊંધો થઈ ગયો અને આ જોકર.
ત્રણ એકા છે તો. હા. કેવું પડે હવે.
તો પછી કાળીનો એકો હવે આપણે ચત્તો કરવો પડશે.
હા, એ કરવો પડે ત્રીજું.
આ કેટલામું જાદુ? બીજું જાદુ.
બે પૂરા છે, ત્રીજું હવે.
હવે કરવું એ ત્રીજું.
હા.
પેલું જાદુ થયું કે લાલનો એક, ફૂલીનો એક ઊંધો થઈ ગયો હતો.
હા. હા, પછી કાળીનો.
પછી જાદુ થયું કાળીનો એક ઊંધો થઈ ગયો. તો હવે આપણે કાળીનો એકો ચત્તો કરીએ.
હા.
જાદુ મંતર, છૂ મંતર, ભરેલું મંતર, ખાલી મંતર, એક ટપ્પી મારું અને જુઓ આ જોકર, જો કાળીનો એકો ચત્તો થઈ ગયો.
કરીને.
અરે, વળી પાછો એક ઊંધો થઈ ગયો.
હા, લે તો પાછું હવે શું ઊંધું થયું?
આ જોઈએ હવે હું ઊંધું થયું ઈ.
હમ.
હા, લાલનો એક ઊંધો થઈ ગયો.
બરાબર.
ફૂલીનો મારા હાથમાં છે, કાળીનો એ નીચે છે, તો લાલનો ઊંધો થઈ ગયો.
હા.
બોલો, તો હવે પાછો લાલનો ચત્તો કરવો પડશે. તો વળી પાછું આપણે કરીએ જાદુ મંતર છું મંતર, ભરેલું મંતર, ખાલી મંતર. લાલનો એકો ચત્તો થઈ જાય. જો જો ચત્તો થઈ ગયો. આ ફૂલીનો એકો, આ લાલનો એકો.
હા,
એ હવે વળી કેમ પાછું ઊંધું થયું?
પાછું એક. હમ.
કાળીનો એકો તો એકવાર ઊંધો થઈ ગયો તો ચત્તો, હવે આપણે એને ચત્તોય કર્યો. હવે આ વળી કયું પત્તું ઊંધું થયું?
હમ. જોકર ઊંધો થયો.
ઓય, જોકર ઊંધો થઈ ગયો ને આ કાળીનો એકો જોકર ઊંધો થઈ ગયો.
હા. હા,
તો આ જોકર આપણે લઈ લઈએ.
ચોથું.
હવે ચોથું જાદુ થાય છે. આ જોકર લઈ લઈએ અને જોકરથી જાદુ કરીએ. જાદુ મંતર છું મંતર, ભરેલું મંતર, ખાલી મંતર. જોકર ભાઈ ચત્તા થાવ. જો જોકર ચત્તો કરું છું. એલા, આ તો એકો આવી ગયો.
આ તો એકો બની ગયો. જોર.
ચોકટનો એકો જે અત્યાર સુધી હતો જ નહીં એ આવી ગયો.
હા,
જોકર થઈ ગયો ગુમ.
ગુમ.
તો આ પાંચ જાદુ જોયા ને, હવે અફલાતુન જાદુ છેલ્લું જોઈએ આપણે.
હા. હમ.
તો જુઓ, પત્તાનો રંગ જ બદલાઈ ગયો.
શું વાત છે!
જો આ પેલું પત્તું, બીજું પત્તું, ત્રીજું પત્તું ને ચોથું, ચારે ચાર એકા ભૂરા થઈ ગયા.
હા, સાચે
આ એકા તો આવા હતા,
કેવું પડે. હા, કલર
આપણે આમાંથી જ બધા પત્તા લીધા હતા અને કલર ફરી ગયો.
અને કલર ફરી ગયો.
બોલો, કેવું જાદુ!
કેવું પડે. સુપર ડુપર છે.
અફલાતુન છે ને જાદુ?
હમ. કેવું પડે.
6 in 1.
બરાબર.
બોલો,
હા, તો હવે શીખવું પડે કે નહીં?
તો શીખવું છે? નહીંતર હું તો કહેવાની હતી કે નવા જાદુ સાથે ફરી મળશું.
તો શીખવું જ પડે. ના ના, જોઈ લઈએ ને હવે.
હાલો હાલો, ત્યારે શીખવું. ચાલો, હવે ટ્યુટોરિયલ આપું છું. તમારે એકો કાળીનો, લાલનો અને ફૂલીનો ત્રણ એકા લેવાના છે અને એક જોકર લેવાનો છે.
હમ. બરાબર.
આ ચારે ચાર પત્તા, ત્રણ એકા અને એક જોકર તમારે જુદા લેવાના
બરાબર.
અને આ એકો એ જુદી કેટનો લેવાનો.
બરાબર.
ચોકટનો એકો જુદી કેટનો લેવાનો.
આપણે પડી હતી કે. હા.
હા, જૂની કેટ મારી પાસે પડી હતી, એમાંથી આ મેં ચાર પત્તા લીધા અને આ એકો છે એ મેં આ આ નવી કેટનો લીધો છે, આ કેટનો.
હા. હા, બરાબર.
જો હવે મેં કઈ રીતે મૂક્યું હતું એ પણ હું તમને સમજાવી દઉં. આ જોકર મેં કાઢી નાખ્યા અને પછી અહીં આગળ મેં સૌથી પહેલાં આ જે ચોકટનો એકો છે એ અહીંયા મૂક્યો.
બરાબર.
પછી એની ઉપર જોકર મૂક્યો. જો ચોકટનો એકો ઊંધો મૂક્યો છે, એની ઉપર જોકર ચત્તો મૂક્યો છે અને પછી આ બાકીના ત્રણ પત્તા ઉપર મૂકવાના.
બરાબર. હમ. એકા, બરાબર.
બરોબર? હવે મેં તમને એમ કહ્યું કે આ પત્તામાંથી હું ત્રણ એકા અને એક જોકર લઉં છું અને મેં એવી રીતે પહેલો એકો, બીજો એકો, આ ત્રીજો એકો અને જોકર જ્યારે લીધો ત્યારે સાથોસાથ આ ચોકટનો એકો પણ લીધો, જોડ્યો.
હા. હા, બરાબર.
આવી રીતે મેં ત્રણ પત્તા લીધા અને બાકીના પત્તા આવા પત્તા એ મેં મૂકી દીધા.
હમ. બરાબર.
બરોબર? હવે તમને લોકોને મેં બતાવ્યું કે જુઓ, એક એકો, બીજો એકો, ત્રીજો એકો અને ચોથો જોકર.
ત્યાં જોકર. હા.
તમે સમજ્યા કે આમાં ચોકટનો એકો નથી.
બરાબર.
અને મેં આમ પકડીને લીધા અને પછી છેલ્લું પત્તું જે હતું એ ઉપર લઈ લીધું.
હમ. બરાબર.
હવે હું જાદુ કરું છું, જાદુ મંતર છું મંતર, અને જુઓ જાદુ થાય છે કે એક પત્તું ઊંધું થઈ જાય છે.
હમ.
એકો ઉતર્યા, જોકર ઉતર્યા, જો આ ઊંધું થઈ ગયું
હા, બરાબર.
અને આ ક્યુ પત્તું ઊંધું ઉતર્યા. હવે છેલ્લે આમ બે નથી કરવાના, એ એક સાથે મૂકી દેવાના છે, કારણ કે આપણે ચાર પત્તા જ બતાવવાના છે.
હમ. હા.
તો અહીંયા ખબર પડે કે કાળીનો એકો છે, ફૂલીનો એકો છે, તો લાલનો એકો ઊંધો થઈ ગયો.
બરાબર.
હવે લાલનો એકો ચત્તો કરવાનો છે, તો ફરી પાછું જાદુ મંતર છું મંતર કરવાનું અને ફરી અહીંથી એક પછી એક પત્તા ઉતરવાના. તો જો લાલનો એકો ચત્તો થયો, પાછો આ એક ઊંધો થઈ ગયો, તો એ અહીંયા મૂક્યો અને આ જોકર, આ બે છે પત્તા, એ બે નહીં બતાવવાના, છેલ્લા પત્તા ડબલ હોય એ મૂકવાના ને કહેવાનું કે આ ફૂલીનો છે, લાલનો છે, તો કાળીનો એકો ઊંધો થઈ ગયો.
હમ. હા. હા, બરાબર. હા.
તો હવે આપણે કાળીનો એકો ચત્તો કરીએ અને ફરી પાછું અહીં એક પહેલું પત્તું મૂક્યું, બીજું પત્તું, કાળીનો એકો ચત્તો થઈ ગયો, પાછું એક ઊંધું થઈ ગયું, ત્રીજો પત્તો અને આ ચોથું જો બે છે, આપણે એને ભેગું જ અહીંયા મૂકવાનું અને કહેવાનું કે કાળીનો એકો છે, લાલનો છે, તો આ ફૂલીનો ઊંધો થઈ ગયો.
હમ. પાછું એક ઊંધું થઈ ગયું. હમ. હા. બરાબર. ફલઈનો ઊંધો થઈ ગયો.
તો હવે આપણે ફૂલીનો એકો ચત્તો કરીએ.
હમ.
ફરી પાછું જાદુ મંતર છું મંતર કરીને લાલનો મૂક્યો, જો ફૂલીનો ચત્તો થઈ ગયો, એ મૂક્યો, વળી પાછું એક પત્તું ઊંધું થઈ ગયું, તો એ છે જોકર, કારણ કે આ કાળીનો એકો પણ છે.
હમ. જોકર, હા.
તો આ જોકરને હવે ચત્તો કરવાનો છે, તો એ લઈ લીધું આપણે એ પત્તું અને અહીંયા જાદુ મંતર છૂ મંતર કરીને હવે જોકરને ચત્તો કરવાનો ને, તો આમ જ્યારે જાદુ કરીએ, ટપ્પી મારીએ અને જોકર ચત્તો કરીએ ત્યારે જોકરને બદલે નીકળ્યો ચોકટનો એકો.
હમ. હા. એકો. હા.
ચાર એકા બની ગયા, જોકર ગુમ થઈ ગયો.
હા. જોકર ગુમ થઈ ગયું.
હવે આ ચારેયને ભેગા કરી નાખવાના અને પછી ઊંધા કરવાના. તો મોટું જાદુ બન્યું એ કે કલર ચેન્જ થઈ ગયા.
કલર ચેન્જ થઈ ગયો.
પહેલું પત્તું, બીજું પત્તું, ત્રીજું પત્તું ને ચોથું. જો અહીંયા પાંચ આમ બતાવવાના નથી તો બહાર પડી જાય આપણું જાદુ.
હા.
પણ ચોથું પત્તું ભેળું બતાવવાનું છે.
બરાબર.
જો આમ ચાર પત્તાનો કલર બદલાઈ ગયો. પછી પાછું આમ નથી કરવાનું, તો ખબર પડી જાય કે આ જોકર છે.
હા. બરાબર. હા.
આમ જ રાખવાનું છે, બરોબર ને?
હમ. હમ.
કેવું લાગ્યું જાદુ?
બહુ ટોપ બનાવ્યું.
6 in 1.
હા, ખબર પડે નહીં કોઈને.
મજા આવે એવું છે ને?
હા, સરસ છે.
તો કોમેન્ટ્સ કરજો ભાઈ, સારી સારી કંઈ કોમેન્ટ્સ કરજો. તમને આવા સરસ સરસ જાદુ બતાવું છું હું.
હા. ચોક્કસ.
તો નવા જાદુ સાથે ફરી મળશું. આવજો.